ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આ મિત્રો આપણે હવે માતાજીના નોરતા આડા ત્રણ થી ચાર દિવસ જ છે. તો ચાલો આપણે મોર્નિંગ મોર્નિંગમાં બા સાથે જવાનું છે માર્કેટમાં બધી ખરીદી કરવા. માતાજીની ચૂંદડી ને સ્થાપન ને એવું બધું લાવવું પડે, કારણ કે નોરતા હોય ત્યારે આપણે મંદિરની સાફ સફાઈ કરીને નવું બધું ચડાવવું પડે. તો ચાલો પહેલા વહેલા તો આપણે બાને મળીએ અને પછી ગામમાં જઈએ અને તમે આપણા વ્લોગમાં બન્યા રહેજો, તો તમને બધું આગળ આગળનું દેખાડતા જશું. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મેં તને કીધું મને આ નથી આવડતું પેલું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મને જ બા હવે આદત પડી ગઈ હોય ને કાયમ બોલી બોલીને. કેમ છો?
બસ મજા છે ભાઈ, જો નાઈ ધોઈને દીવાબત્તી કરીને બેહી ગયા.
હા, અને આજે તો બા હવે તમે કયો છો તો આપણે ગામમાં જવાનું છે અત્યારે સવાર સવારમાં.
આ માતાજીને અગરબત્તી ને સુંદડી લેવા, પછી ગળદી બહુ થાય છે.
હા હા, હમણાં હવે નોરતા આવે છે એટલે ખરીદી.
અને સોમવારે નોરતું બે એટલે રવિવારે તૈયાર કરી નાખવું પડે,
હા, બધું મંદિર સાફ સફાઈ કરી.
મંદિર સાફ કરવું પડે.
હા
તો ધૂપ અગરબત્તી બધું માતાજીની જે વિધિ આપણે થતી હોય એ લઈ લેવાની.
હા, એ બધી લઈ લેવાની.
બસ માતાજીનો હાર લઈ લેવાનો,
હા, હાર, પછી ઓલી ચૂંદડી ને સ્થાપન ને એવું બધું લેવું પડે.
સુંદડી આ બધું જો લેવું પડે ને ભાઈ બધું.
હા, સારું ચાલો બા, આપણે લઈ આવીએ અને બધું આપણે ગામમાં બધી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડતા જઈએ.
હા બસ હાલ.
મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પૂજાપાની દુકાને આવી ગયા છીએ. અહીંયા બધું આપણે પૂજાપા મળે અને અહીંયા આપણે આ ટાવર રોડ છે, તમે જોઈ શકો છો. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાના અલગ અલગ પ્રકારના હાર છે અને અહીંયા માતાજીની ચૂંદડીઓ લટકાઈ છે. તો ચાલો આપણે અંદર જઈએ ને તમને બધું દેખાડીએ. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. બાબુ પાસે બધી ગામમાંથી આપણે બધી વસ્તુ લઈ આવ્યા અને તમને બપોરે બધું દેખાડશું ગુડ આફ્ટરનૂનમાં. અત્યારે તો રસોઈ ચાલે છે અમારે. શું કેવું બાબુ?
બસ જો આ દાળ ભાતનું કુકર મૂકી દીધું.
અને ત્યાં ભીંડાનું શાક ચડે છે.
અચ્છા, અને બાપુ હું ને બા બાર ગયા તા ગામમાં, તો પૂજાપો બધો લઈ આવ્યા.
અને આજે હું ધૂપ કરું એટલે મેં કીધું તમે બધું લઈ આવો.
હા, એટલે જ ને પૂજાપો લઈ આવ્યા, ચૂંદડી, ધૂપ, હાર, બહુ મસ્ત મસ્ત બધું લઈ આવ્યા.
હા, સારું સારું એમ ને.
હા
હા, માતાજીનું હવે હવે ચાર પાંચ દી રાસ ને પછી મંદિર સાફ કરીને સીધું ગોઠવાનું છે.
હા, હવે ચાર પાંચ દિવસ. હા, મંદિર સાફ કરીને ગોઠવવાનું જ રહે ને. બાપુ ને તમારે બહુ પૂજા પાઠ હાલશે નહીં બાપુ?
મારે તો ભાઈ નોરતામાં બે ટાઈમ તો નાવું પડે, ધૂપ કરવું હોય.
હા, બે ટાઈમ તો નાવવું પડે એવું બધું છે ને. હવે મંદિર સાફ સફાઈ કેદી કરવાના બાપુ?
આ ઘડી હમણાં થઈ જાહે, રૂમ સાફ થઈ ગયો છે એટલે.
હા હા, રૂમ એ જ રૂમ પેલો લીધો છે ને?
હા હો, તે અને હમણાં બપોરે મંદિર સાફ કરી નાખી, પછી પાછું કરે નોરતા દી પાછું.
અચ્છા અચ્છા, ઓકે.
પછી તો ખાલી ચૂંદડી જ બદલાવવાની, સાફ સફાઈ ન કરવાની આજે પછી.
હા, ઓકે. હવે અત્યારે સાફ સફાઈ કરીને પછી ચુંદડી બદલાવ.
હા, અત્યારે તો સારું ધોઈ નાખે, ધોઈને કાઢીને બધું હરખું કરી નાખે.
હા, ઓકે ઓકે. તો સારું, ચાલો બાપુ, આપણે ભીંડાનું શાક મસ્ત મજાનું ને દાળ ભાત ચડે છે, તો રેડી કરી દો, પછી જમવા બેસી જઈએ.
હા હા, હાલો.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને મિત્રો, આપણે ગુડ આફ્ટરનૂનમાં આવી ગયા છીએ બા પાસે. શું કેવું બા, કેમ છો?
બસ આ જોની માતાજીનું બધું લઈ આવ્યા ભાઈ.
હા, સવારે લઈ આવ્યા.
હા, સવારે લઈ આવ્યા.
હા, અને બા આપણે હમણાં નોરતા આવી જશે અને બહુ મજા આવશે.
હા, રવિવારે સાફ કરી નાખવાનું, સોમવાર નોરતું પેલું.
હા, રવિવારે. હા હા, રવિવારે છેલ્લો દિવસ છે, તો પછી નવ નોરતા આપણે બા કેમ વૈયા જાય ખબર નથી પડતી.
તો તો
હા
નહીં, વીસ દી દિવાળી ના એમ વયા જાહે, સાતમું ને આઠમું
હા, દિવાળીના પછી. હા, પછી એવો કંટાળો ચડશે ને ભાઈ.
પછી ન ગમે. આ શ્રાવણ મહિનો વયો જાય ખબર જ ન પડે, આ મહિનો જાય ખબર જ ન પડે.
હા, પછી હા, જો પેલા શ્રાવણ મહિનો ગયો, પછી આપણે ગણપતિ દાદા ગયા, તો એવું છે બધું.
હા હા
ને આપણે ખરીદી બા સવારે કરીએ એવા, તો ચાલો અમને બધું દેખાડો તમે.
હા હા, તો આ સુંદરી માતાજીની.
વાહ ભાઈ વાહ, માતાજી માટે ચૂંદડી બા લઈ આવ્યા છે, બહુ મસ્ત છે બા. સાથીઓ અને દીવો ને એવું બધું છે.
હા, મને આવી ગમે, મને ગમ્યું એવું જ મેં લીધું.
હા, બાને આવી ગમે. હા, બાને અમારે ગમે એવું લીધું. અને બીજી બા ઘણી ડિઝાઇનમાં લાવ્યા છે.
હા, જો એક આ અંદર મારા માતા મંદિરમાં છે ને એ માતાજીની.
વાહ ભાઈ વાહ, આ પણ બહુ મસ્ત છે. હા, અંદર છે ને. અને આપણે બા એકદમ આ રેડ કલરની છે, આ પણ બહુ મસ્ત છે.
આ આ બધા
આપણે આપણે મોટો ફોટો છે ને માતાજીનો.
આ માતાજી બધા કુળદેવી એમાં છે.
હા, એનો મોટા ફોટાની ચુંદડી.
આ એની આ
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત લાવ્યા છો. બીજા તો આપણે આ હાર આવી ગયા છે. શું કેવું બા, હાર લઈ આવ્યા છો?
હા બે મને ગમે એવા લીધા ભાઈ.
હા, બાને અમારે તોય બાની પસંદગી મોડી ન હોય મિત્રો, જોઈ શકો છો કે આપણે એકદમ હીરા વાળા લીધા.
પછી હું મોંઘા મોંઘા ન જાઉં, મને ગમે એ લઈ લો.
હા, બા ને અમારે ગમે એમ જ હોય ને બા ઈ તો.
બસ આ અંદરનો મારો માતાજીનો, હા
હા, અંદરનો હાર છે. અને બા આ મસ્ત છે નાનો.
આ બહારના માતાજીનો.
હા, બારનો છે.
બસ
અને આપણે આ બીજી તો આપણે અહીંયા ફેમસ છે અગરબત્તી.
આ અગરબત્તી ત્રણ જાતની મને ગમી એવી લીધી.
હા હા, આપણે અગરબત્તી લઈ આવ્યા છે.
આ સંપતભાઈ પ્રખ્યાત છે અગરબત્તીમાં.
હા, આપણે એની બહુ સારી, એ હાથે જ બનાવે છે બા, તૈયાર કઈ લેતા નથી.
હા હા, આ એમ નોરતામાં સાંજે દી કરવાનો.
અને બીજું, હા હા, હાંજે કરવાનો.
પેલા સાણા જગવીને આપણે કરતા, હવે ક્યાંથી સાણા કાઢે બિચારા.
હા હા, છાણા પેલા આપણે બા બહુ મળતા, હવે તો ઓછા થઈ ગયા છે. તોય આમ બા આપણે કામનાથ ને એ બાજુ મળે.
હા
તો હવે આપણે આવો ધૂપ આવી ગયો આ સ્ટીક વાળો, તો પેલા ધૂપ કેમ કરતા?
હા હા, પેલા લોબાન ગુગળ જે જે માતાજી હોય એ સાણા જગવી અને આપણે ત્યાં મઠ છે કાયમ સાંજે સાણા જગવીને પછી ધૂપ નાખે, ધૂપ કરે, દીવાબત્તી કરે, બધું ત્યાં મઢે કરે.
હા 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 હા, છાણા જગ્યા. હા હા, મઢે કરે.
એટલે અમે એક ઓસરે લેતા એટલે મને ખબર હોય બધું.
હા, બાને ખબર હોય.
પેલા મોટા હારા, પછી મારા હારા, પછી મારા કાકા હારા.
હા,
એક ત્રણ વર્ષે એક હારે ત્રણે ભાઈ રહેતા ભાઈ.
વાહ ભાઈ વાહ. ઓકે, તો સારું, ચાલો બા, તમારી બધી આપણે આઈટમ બહુ મસ્ત લાગી.
હા,
બા અમારે શોપિંગ કરી આવે પણ બાની પસંદગી બધી સારી છે.
અને પેલા નોરતા હું ગરબો ગાય, નવે નવ નોરતા બધા સાંભળજો મારા ગરબા.
હા, પાક્કું પાક્કું, બાના ગરબા આપણે બધા સાંભળજો.
બસ,
ચાલો બા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે. ને બાબુ શું કેવું?
બસ જો બાબુ એ ખાલી અડધું કામ પત્યું સાફ સફાઈનું, ત્યાં રસોઈનું ટાણું થઈ ગયું.
હા હા, સાફ સફાઈ નું અડધું કામ પહોંચી ગયું ને અહીંયા આપણે બધા મસ્ત મજાના વાસણ જૂનવાણી નીકળ્યા. શું કેવું બાબુ?
હા હો, ત્રાંબાના ને પિત્તળના જો બાકીના વધારાના બધા ભર્યા અને થોડાક વાપરવાના કાઢ્યા.
ત્રાંબાના. હા હા, અને બાબુ આપણે આ શાકભાજી બહુ મસ્ત આવ્યું છે બેન ની ઘેર.
આજ બેન ને સવારે ઉતરું ને તો બેન જો એટલું બધું થઈ જાય છે.
હા, વાહ ભાઈ વાહ, તાજા તાજું શાકભાજી આવ્યું છે.
હા, સવારે તો હજી ઉતારીને લઈ આવ્યા.
હા, તો બાબુ આ કુણા તો જોવો, આપણે ઓલા ચીબડા જેવા છે આવું.
અરે તો કેવા સરસ ગલકા છે.
હા, બહુ મસ્ત ગલકા છે. અને આપણે શું રસોઈ બનાવી છે?
આજે રસાવાળું ઘટ્ટ બટેટા શાક ને ભાખરી આગળ ચોળી ચોળીને ખાઈને સુઈ જવાનું.
વાહ ભાઈ વાહ. સાથે આપણી કાસરી, શું કેવું બાબુ?
હા, જો આજે કાસરી તપાવી,
હા બાબુ, આપણે આ કાસરીમાં પથ્થર જેવું શું છે?
ઈ દવા છે, ઓલે આવે છે પાણા, ઓલા રણિયા પારા પારાને બનાવે ને પારાની દવા છે.
હા હા, એટલે એનાથી બગડે નહીં કાસરી એમ.
એક વસ્તુ ન બગડે એમ છે.
ઓકે, તો સારું, ચાલો આપણે કાલે રસોઈ બનાવજો.
હા
આ બેને શાકભાજી શું શું આપ્યું છે?
હા, આમાં તો ઘણું છે. જો ભીંડો છે, તુરિયા છે, ગલકા છે, કારેલા છે, ગુવાર છે, ચોળી
હા, ઓહો, કારેલાનું બાબુ ભરેલું શાક તમે બહુ મસ્ત બનાવો છો, એ બનાવજો.
હા હો, હા.
ઓકે સારું, ચાલો આપણે જમી લઈએ.
હજી તો એટલું પ્રમદી આપી ગઈ હતી, પાછું એટલું આપી ગઈ.
હા, પણ એને ઉઈગા રાખે ને આપણે તાજે તાજું ખાધા રાખીએ.
હા તો આમ તો જો પણ કેટલું આપી ગયું.
હા, બહુ જાજુ શાક છે. ઓકે તો સારું, ચાલો આપણે ઉપર ઓલા ભાડા છે આપણે એને પણ દ્યોજો.
હા, પણ આ પછી આપણે કેટલું બધું.
હા, કેટલું ખાવું. ઓકે સારું, રસોઈ કરી નાખો પછી જમી લઈએ. અને મિત્રો આપણે જમી કરવીને ફ્રી થઈને આવી ગયા છીએ દાદા પાસે. અને શું કેવું દાદા, જમી કરવીને બેસી ગયા એમને?
હા હો ભાઈ,
આજે તો મજા આવી ગઈ, ચોળેલું બટેટાનું શાક ને ભાખરી.
જમી કરીને બેસી ગયા હો ભાઈ. શાક ને ભાખરી ને રોટલા છાશ ને મજા આવી ગઈ.
હા હા, મજા આવી ગઈ ને. દાદા હું શું કહું, આજે તો અમે પૂજા પર લઈ આવ્યા બધું, કારણ કે નવરાત્રી.
હા ભાઈ, આ પૂજા પોલે આવ્યા, હવે નોરતા આવે છે તો બધું જોઈને વસ્તુ ના ના અગરબત્તી દિવેલ માતાજીનું નવરાત્રીના નવ દિવસ.
હા, નવરાત્રી આવે છે તો. હા હે દાદા, આપડે પેલા તો આ કઈ ધૂપ નહોતો, આપડે ખબર હમણાં ઓલા સ્ટીક વાળો ધૂપ આવે છે, સળી વાળો, પેલા તો એવો નહોતો, તો પેલા કઈ રીતના કરતા?
હા, પેલા પેલા ગૂગલનો ધૂપ હાલતો.
હા, ઉગળ એટલે ઈ કેવું આવે દાદા?
ગૂગળ એ ગૂગલ આવે ઓલા ગુંદર જેવો, અને છાણા જગાવી અને દેખાડો થાય ને એની માથે ગૂગલ નાખે એટલે એકદમ સુગંધ આવે હાઈ ક્લાસ.
હા, વાહ ભાઈ વાહ, ઓકે.
એ ગૂગલનો ધૂપ બન માતાજીને આપતા.
હા હા, ઓકે ઓકે, તો સારું ચાલો દાદા, જમી કરવીને ફ્રી થઈ ગયા ને તો હવે ઘડીક કરો.
હા, જમી કરીને ફ્રી થઈ ગયો ભાઈ, આરામ.